દહેગામમાં કોંગ્રેસ જન આક્રોશ સંમેલનમાં માનવ મેદની ઉમટી પડી. માથાતોડ મોંઘવારી, બેરોજગારી સામે જનતા નારાજના પ્રહાર. દહેગામ શહેરમાં નરોડા સ્ટેટ હાઇવે માર્ગ પર આવેલા પ્રમુખ પાર્ટી પ્લોટ ખાતે રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતાઓને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના શાસનકાળમાં માથાતોડ મોંઘવારી, બેરોજગારી, પેટ્રોલ, ડીઝલ અને રાંધણ ગેસના ભાવ આસમાને પહોંચતા જનતા હાલાકી ભોગવી રહી છે. સરકાર વોટ ચોરી કરી સત્તામાં આવી રહી છે. હવે ગાદી છોડવાનો સમય આવી ગયો છે તેવું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ અમિતભાઈ ચાવડાએ સરકાર સામે પ્રહાર કર્યા હતા કે રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા પડ્યા છે, એટલું જ નહીં, આખી સરકાર ખાડે ગઈ છે તેવું ઉદ્બોધનમાં જણાવ્યું હતું. અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજી, યુથ આઇકોન રાહુલ ગાંધી પ્રેરિત ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરવિંદસિંહ સોલંકી, દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનપાલસિંહ ચૌહાણ અને દહેગામ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતભાઈ રબારી, અગ્રણી સોમભાઈ શેઠ, વખતસિંહ ચૌહાણ દ્વારા જન આક્રોશ વિશાળ સભાનું આયોજન કરવામાં આવેલ. આ જન આક્રોશ સભામાં મુખ્ય અતિથિ મુકુલ વાસનિકજી, પ્રભારી જગદીશ ઠાકોર, ભરતસિંહ સોલંકી, તુષાર ચૌધરી, વિધાનસભા પૂર્વ વિપક્ષ નેતા રામકિશન ઓઝાજી સહપ્રભારીના નેતાઓને કેન્દ્રની ભાજપના સરકારમાં કરતૂતો ખુલ્લા પાડી ઝાટકણી કાઢતા ભાજપ અને આમ આદમી પાર્ટીમાંથી છેટો છેડો ફાડી અઢીસો જેટલા હોદ્દેદારો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા.
સમિતિ તરફથી કરવાનું નક્કી થયું. એની શુભ શરૂઆત દહેગામથી થઈ છે. દહેગામમાં છેલ્લા અઠવાડિયાથી આગેવાનો, કાર્યકરો ખૂબ મહેનત કરી રહ્યા છે અને પ્રશાસનનો, એ નગરપાલિકાના સીઓ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, મામલતદાર હોય, આ બધાનો ખૂબ કડવો અનુભવ થયો છે. પહેલી તારીખે અમે પરમિશનની અરજી આપીએ, હજુ સુધી લેખિત પરમિશનનો ઓર્ડર અમને મળ્યો નથી. રાત્રે બે વાગે અમારા કાર્યકરો પોલીસ સ્ટેશન જાય તો કોઈ અધિકારી ના મળે, ટીડીઓ ના મળે, મામલતદાર ના મળે. એમને કહેવા માંગુ છું કે લોટમાં મીઠું ભળે એટલા ભાજપના વાલા થજો. આ બંધારણ છે બાબા સાહેબે લખેલું, આ હિન્દુસ્તાનની લોકશાહી છે. તમે એન્કાઉન્ટર કરવા વાળાની જેલો જોઈ છે. તમે આજના ટોપ લેવલ ઉપર બેઠેલા સત્તાધીશોને તડીપાર થતા જોયા છે, જેલમાં જતા જોયા છે. કોંગ્રેસ તાલુકા લેવલે, જિલ્લા લેવલે, રાજ્ય લેવલે અને સુપ્રીમમાં કેસ લડવા પડે તો દિલ્હી લેવલે પણ અમારું લીગલ ડિપાર્ટમેન્ટ મજબૂત બની ગયું છે. અમને ચૂંટણીમાં નુકસાન કરવા વાળાને ખાલી ટાર્ગેટ નહીં કરીએ, એને પુરાવા સાથે એની નોકરી નહીં છોડાઈએ ત્યાં સુધી કોંગ્રેસ લડત લડશે. એટલે સરકારી તંત્રને અમારો વિનંતી છે કે ભાજપમાં બંધ ભાજપમાં બન્યા હોય તો ડ્રેસ છોડી દો, નોકરી છોડી દો અને તમારો